બનાસકાંઠા જિલ્લાની લોકપ્રિય BK News Channel સમાચારની સાથે સેવાકીય પ્રવૃત્તિમાં પણ હંમેશા આગળ રહે છે. આજે બીકે ન્યૂઝ ચેનલના યુવા સંપાદક હરેશભાઈ ઠાકોરના જન્મદિવસની ઉજવણી જડિયા ચાર આંગણવાડીના બાળકો માટે યાદગાર બની ગઈ છે. મુખ્યત્વે આંગણવાડી કેન્દ્ર ઉપર ગરીબ બાળકો આવતા હોય છે. આવા કુમળા બાળકોની મદદ અને સેવા સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આમ તો મોટાભાગે જન્મદિવસની ઉજવણી દેખાદેખી કરી ઉજવાય છે, પરંતુ આજે હરેશભાઈના જન્મદિવસની ઉજવણી સાર્થક બને તે માટે જડિયા ગામ ખાતે આવેલ આંગણવાડી ચાર કેન્દ્રમાં બાળકો માટે ભેટ સાથે ઉજવણી થઈ હતી. સેવાના સુંદર આયોજનમાં જડિયા દૂધ મંડળીના ઉત્સાહી અને સેવાભાવી આગેવાન મહેન્દ્રસિંહ સોલંકીની હાજરીમાં નાના ભૂલકાઓને સ્વેટરની સાથે સેન્ડલ અને બિસ્કિટ આપી શુભ દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં બાળકોને રંગબેરંગી સ્વેટર સાથે સેન્ડલ મળતા બાળકો આનંદમાં આવી ગયા હતા. જો સમાજના દરેક વ્યક્તિ પોતાના જન્મદિવસની ઉજવણી કે પછી શુભ કાર્ય આવા માસૂમ બાળકોની મદદ સાથે કરે તો જરૂરી સમયે જરૂરી સેવા થકી બાળકોને હૂંફ મળે તેમ છે. ધાનેરા આઈસીડીએસ વિભાગમાંથી આવેલા શૈલેષભાઈએ હરેશભાઈ ઠાકોરના જન્મદિવસને સાર્થક માન્યો છે.
આજરોજ બીકે ન્યૂઝ ચેનલના સંપાદક હરેશભાઈ ઠાકોરના જન્મદિવસ નિમિત્તે ચડિયા ચાર કેન્દ્રના આંગણવાડીના બાળકોને સ્વેટર, સેન્ડલ અને બિસ્કિટ આપી એમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ શુભ કાર્યમાં જડિયા મંડળી દૂધ મંડળીના મંત્રી પણ હાજર રહેલા હતા અને જે સ્વેટર વિતરણ કરવામાં આવ્યા ત્યારે તમામ જે બાળકો હતા એ ખૂબ એમને ખુશ થયેલ હતા. આવી રીતે બધા લોકો જો પોતાના જન્મદિવસની ઉજવણી જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર વિતરણ કે ચપ્પલ આપીને જો ઉજવણી કરવામાં આવે તો જરૂરિયાતમંદ બાળકોને સ્વેટર પણ મળી રહે.